ક્યાંથી?
I am from New York.
ન્યુયોર્કથી આવ્યા. પકડે હવે, પકડે. હા, જોઈ ડન કરે છે. વાહ.
અહીંયા તમે જોવો.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં થશો? તો આજે છે નોમ અને અમારે જવાનું છે બહાર ફરવા. તો એ જગ્યા તમે જોઈ લીધી છે, કેમ કે ભાવનગર જિલ્લાના છે તો કદાચ છે બધે જોઈ લીધી છે, કેમ કે ધાર્મિક સ્થળ છે. અને હા, ન જોયું હોય તો અમારા વિડીયોમાં આગળ બન્યા રહીજો, જોવાની મજા આવશે. બરાબર ને? હશે તારે કાંઈ તો કાંઈ ને તૈયાર થઈ ગયા છે અને હવે નીકળવી છે. દિલુ સોનું આગળ ગયા છે, કેમ કે એને જવાનું છે રિક્ષામાં અને અમે જઈએ છીએ બાઇક લઈને. આ જો અમારો કુંવર પણ તૈયાર છે. કઈ કહેવાનું છે?
ના.
ના, કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહીજો આગળ, વ્લોગ જોવાની પણ મજા આવશે. અને કાલે અમે મૂક્યો છે 7 સિરીનો વ્લોગ, જેને ન જોયો હોય એ જોઈ લેજો. છેલ્લે ડિસ્ક્રિપ્શનમાં અથવા છેલ્લે વિડીયો મૂકી દઈશ, તેમાં ક્લિક કરીને જોઈ આવજો અને બન્યા રહીજો આપણે વિડીયોમાં આગળ. ચાલો
આમ જોવો તમે, દિલુની જો ઊભા તે રિક્ષા નથી મળતી, રિક્ષા મળે તો જાવી.
રિક્ષા મળે એટલે નીકળી કાંઈ નહીં, બને. હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે. જો ઓન the way દિલ્લુની આગળ રિક્ષામાં બેઠા છે, હમણાં દેખાડું આગળ રિક્ષામાં. જો સોનલની જો બેઠા રિક્ષામાં, એ રિક્ષામાં જો બેઠા જો ને. હાલો મિત્રો, અમે જતા હતા ખોડિયાર મંદિર અને અચાનક બેન બની ભેગા થઈ ગયા છે. અમારા ભાણુભાઈ ત્યાં તો સોડા પીવા ઉભા રહી ગયા હતા. જો આ છે અમારા ભાણુભા. એ નહીં, આ બેન અમારે, આ બનેવી. હા, સોડા પીવા ઉભા રહી ગયા હતા બનેવી સાહેબ ને આવ્યા હતા ત્યાં. હા, બસ જો અહીંથી જવાનું છે ખોડિયાર મંદિર. આવી જ ગયું છે પાટિયું, થોડુંક આખું છે. તો ગાડી બાડી પાર્ક કરી દીધી છે. મોટી બેન ઠેલો મૂકવા ગઈ છે, જો આવે છે, ઠેલો મૂકી દીધો છે. અમે પાર્કિંગમાં પહોંચ્યા છે.
પ્લાન કરતા જ હતા. ન બોલવાનું બોલે.
હા, કાંઈ નહીં, હાલો હવે અંદર જઈએ છીએ, પછી હમણાં અંદર જઈને મંદિર મંદિર બતાવીએ. મંદિરમાં તો જવાય એમ નથી, કેમ કે બહુ મોટી લાઈન છે, કેમ કે થોડુંક મોડું થાય છે એટલે લાઈનમાં ઊભું રહેવું નથી. જો અહીંથી દર્શન કરાવી દઉં તમને ખોડિયાર માતાજીના. અંદર તો બહુ અહીંથી તો બહુ મોટી લાઈન છે, કેમ કે સામે અંદર ઠેઠ મંદિર છે, લાઈન અહીંયાથી છે. તો કાંઈ નહીં, બને રહીજો આપણી હારે. અમે આપણે બીજો જ આવીશું ઉપર. મને જો પ્રસાદી મળે છે, પ્રસાદી ખાતા જાય યાર.
બહુ મસ્ત પ્રસાદી છે. અમે ખોડિયાર મંદિરે પહોંચી ગયા છીએ, માતાજીના દર્શન કરી લીધા, હવે ઉપર જાવી છીએ.
હા,
જો બધા લંગરીઓ આવે છે પાછળ.
દર્શન કરી લીધા છે અને જો હવે આટા બાટા મારવી છે. આ મોટું મંદિર છે અને અહીંયા નાનું મંદિર છે પાછળ. હા, અહીંયા મોટું મંદિર છે. તો કાંઈ નહીં, હવે જઈશું ઉપર ડુંગર માથે, બને રહીજો આપણે હારે. તો મિત્રો આ છે ધરો, જૂનામાં જૂનો તાતણીયો ધરો બોલે. તો મિત્રો આ છે તાતણીયો ધરો.
તે જોરિયો જોરિયો જોરિયો, જો અંદર વયો ગયો કાસબો.
હો ત્યાં આમાં કાચબો. હા જો આમ બહાર બેઠો, ત્યાં બહાર બેઠો, બહાર બેઠો જોર્યો તો આમાં કાચબો.
બાર હોય બાર. એ જોરિયો તે જોરિયો જોરિયો, મોટો ઢગલો તે.
બધા એમ કહે છે આમાં મગર છે, પણ મગર કે કોકને જ દેખાય છે.
કાં છે?
હા હો મગર, હો
અંદર ઉતરતો એ નાય ના ને બે.
મગર. હાલો મિત્રો, તો આપણે એક ઝીણું એવું કાચબાનું બચ્ચું જોવાનું છે. જો તમને બતાવી તો આ નોઝર ઉપર બેઠો છે. નોઝર ઉપર દેખાય છે? નહીં દેખાય, ઝૂમ થઈ ગયું છે ફૂલ. આ નોઝર ઉપર ક્યાં છે મારા આંગળી?
જો અહીંયા, જો અહીંયા આવ્યો, જો અહીંયા આવ્યો, જો અહીંયા વયો ગયો.
નહીં દેખાય, નોઝર ઉપર જ છે. અહીંયા છે માછલી બાછલી ઘણો છે. અને અહીંયા જો આ બધા ફોટા લગાવ્યા છે, એ બધા ફોટા જે માનતા બાનતા રાખી હોય, આ માનતા રાખી હોય ને છોકરાઓની, આ બધા ફોટા એના લગાવેલા છે ખોડિયાર મંદિરે.
હાલ તો ફોટા લેવી.
તો અહીંથી જવાનું છે આપણે ઉપર પગથિયે.
અમાર દિલુબેન જો પાણી હાટો બાદસ જો.
તો મિત્રો દાદરા ચડી રહ્યા છે, બેનની પાછળ આવે છે. અડધા દાદરા ચડી ગયા છે બી. હાલો જવા દો, જવા દો.
આ તો ઊંધો રસ્તો પકડાઈ ગયો.
હાલો અહીંયા ઉપર બીજું મંદિર આવી ગયું છે.
મ્યુટ છે એટલે એનું વોઇસ હું આપું છું.
હા
અમે જવાના છીએ તળાવ ઉપર. હાલો
સામે ધાર ઉપર, ધાર ઉપર જો ધાર દેખાય.
જો ચક્કી જાય.
તો બને રહેજો આપણે વિડીયોમાં. જો હજી આપણે સામે ઉપર ધાર ઉપર જવાનું છે, કેમ કે અહીં ટ્રેકિંગ વાળો રસ્તો છે અને ઉપર પણ એક મંદિર છે. જો ત્યાં ટાઈમ લેશે તો ત્યાં પણ જઈશું. ઈશ્વર પરમાર વિડીયોગ્રાફર સાથે સોનલ મકવાણા અને વિડીયોગ્રાફર સાથે દિલુ મકવાણા.
સોનલ મકવાણા.
એ છોકરાઓ જો મેડમ ને ફોટો પડવા ના પડે તો મેડમ રિયાણા છે.
બસ આ એક બાજુ પગથિયા છે પણ આટલા બધા નથી. અહીંથી છે ટ્રેકિંગ વાળો રસ્તો, ટ્રેકિંગ કરતો કરતો જવાનું છે. જુઓ આ બધા છે, બસ ટ્રેકિંગ કરવાનું છે. જુઓ જાય છે માણસો દોડી.
તો અમે અહીંયા બેસી ગયા છીએ ને જો બધા બેઠા જ છે.
હા, હજી ઉપર જવાનું બાકી છે, હજી સામે જવાનું છે.
જો જો
આ બે ગયા અને સામેનો નજારો જોવો, એક નંબર આવે છે, બહુ મસ્તીનો છે.
હા, મેં જો મસ્ત ને. જો આમાં પારસભાઈ જો જો મસ્ત આમાં દિલું છો, દિલું દિલું દિલું. સોનલ જો અમે બે આ બેઠા છીએ.
પછી આપણે ઉપર જવાનું છે, હજી ઉપરનો પણ નજારો દેખાડીએ.
તો બન્યા રહેજો અમારી હારે.
હજી જઈને બેનની જો સામે બેઠા છે ઉપર.
બેન ની તો જો બેઠા તે દેખાય છે, દેખાય છે, નહીં દેખાય, જો દેખાણા, જો દેખાણા.
તો આપણે ઉપર પહોંચી ગયા છે. બી ઓલો વાંદરો લાગ્યો, કૂતરો છે. જો તો વાંદરો લાગે દેખો છે. અહીંયા છે વાંદરો લાગ્યો પણ કૂતરો છે. હા, ના ના કૂતરો છે. બાપુ પણ બેઠા છે મંદિરે, ભજન સાંભળે છે. અને આ જો મેં બેનની બધા ટેકરી બનાવે છે. તું કાંઈક બનાવતી હતી? કઈ કઈ બનાવી છે? લ્યો આને જો બનાવી છે. અહીંયા જો કોક આ તાન માળની કરીને વહી ગયું છે. આની માન્યતા શું હોય આપણને ખબર નથી, પણ નાના હતા ત્યારે એવું સાંભળ્યું છે.
અંબાણીનો બંગલો હોવો જોઈએ નક્કી.
આને આ કદાચ મુકેશભાઈ કરીએ છીએ, કેમ કે એવી માન્યતા છે કે જેટલા માળનું કર્યું એટલા માળની બંગલો થાય. પણ હું નાનો હતો ત્યારે મેં 10 માળનું કર્યું, પણ આપણે એક માળનું છે, આપણે કઈ થયું નથી. એટલે પણ એવી માન્યતા છે ખાલી. બાકી જુઓ આવે છે બહુ મજા.
આ નક્કી મોદી જોડે.
કેમ કે એક બાજુ દરિયો અને એક બાજુ આ લીલોતરી અને ઝાડવા. આ જો અમારો ભાણો. અહીંયા છે ને ઈળું બહુ છે. ઈળું એટલે આ કઈ કવડે નહીં, પણ સામાન્ય છે. જો
પગ નહીં મૂકી દેતા હો.
સામાન્ય ઈળું છે પણ કવડતી નથી. જુઓ બધી દિવાલમાં બધી સોટે છે, અહીં નીચે પણ છે, કેટલી બધી છે. જો
બતાવો તમે.
અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા ગણપતિ દાદાનું મંદિર છે, અને અહીંયા મહાદેવનું મંદિર છે, શનેશ્વર મહાદેવ, કૃષ્ણેશ્વર મહાદેવ, સોરી. જો અહીંયા જો
આમ આમ પુશઅપ કરવા મળે.
મગદે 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 પકડી રાખજો ને અહીંયા ઘડી.
નયન પકડી રાખજે.
બસ બસ બસ, પકડે હવે, પકડે. હા જોઈ દંડ કરે છે. વાહ ભાઈ વાહ.
તો ઉપર ગયા હતા મંદિરે, ત્યાંથી આપણે નીચે વહી આવ્યા છે હતા નિન્યાન, અને હવે ડાયરેક્ટ જવાનું છે. અંદર માર્કેટ પણ ભરાય છે મંદિર પાસે, તો માર્કેટમાં આટો બાટો મારીને પછી કાંઈક નાસ્તો બાસ્તો કરીને ઘર બાજુ નીકળી જઈશું. તો મિત્રો હવે મંદિરે ફરી લીધું, પ્રસાદી પણ ખાઈ લીધી, હવે બસ ઘર બાજુ જવી છે. અને આ જો આ છે ખોડિયાર મંદિરની માર્કેટ, જુઓ આ છે મંદિરની માર્કેટ, બહુ મોટી માર્કેટ છે. લે આ તો અમારા હગા મળી ગયા.
મને ઓલું લેવું છે.
હું ઢીંગલી?
ના, હાથમાં પહેરવાનું.
હાલો લઈ દેવી.
આ લઈને જ દેતી એમ ચેલેન્જ લગાડી.
હાલો કાંઈ હાલો બન્યા રહેજો, પછી પાર્કિંગમાં જઈને પછી ઘર બાજુ નીકળી જાય.
તમે જોવો, અને આમાં ચાર જવાના છે. આયા જોવો, ફૂલમ ગળદા ગળદી. અમે પણ આમ જો.
જો મિત્રો એક વસ્તાનું બતાવો, જોજો અહીંયા ખાલી ગાડીમાં ફોર વ્હીલ ની જરૂર ન પડે અમારે, ફોર વ્હીલ ની આમ નામ જાય આપણી ગાડી, ફોર વ્હીલ જ જાય. હજી બન્યા રહેજો, હજી આગળ એક ગાડી છે તમને બતાવું, જોજો ખાલી. તો હાલો આપણે ઘરે પહોંચી ગયા છીએ. પાણીપુરી ખાવા ગયા હતા, એનો કઈ સીન લેવાનો નથી એટલે ચિંતા ન કરતા, તમે ખાઈ આવજો. અને હા, તો જમવાનું બની રહ્યું છે. જુઓ સોનલબા રોટલી બનાવી રહ્યા છે, દિલુબા શાક બનાવી રહ્યા છે અને અમારા મેડમ પણ શાક બનાવી રહ્યા છે. તો કાંઈ નહીં, ચાલો વ્લોગને એન્ડ કરી નાખવી. આ શું આવી ગયું, રોટલા પણ આવી ગયા જો. તો કાંઈ નહીં, I hope કે તમને વ્લોગ જોવાની મજા આવી હશે. વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા, એક કમેન્ટ કરી નાખજો. સારું, મળીએ હવે નવા એક વ્લોગમાં. ચાલો bye.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.